કે સૌથી વધુ ડ્રગ્સ ગુજરાતની ધરતી ઉપર ઉતરે છે અને ડ્રગ્સનું લેન્ડિંગ પોઈન્ટ ગુજરાત બની ગયું છે અને ગામડાઓ સુધી પહોંચ્યું. બીજું, અત્યારના વાલીઓને એટલી બધી ચિંતા છે. તમે અમદાવાદ જેવા મહાનગરોની અંદર તમે જાઓ, કોલેજ સ્કૂલની બહાર પાનના ગલ્લા ઉપર જેમ સિગરેટ કે માવો મળતો હોય એ રીતને ત્યાં ડ્રગ્સ મળે છે, એમડી ડ્રગ્સ, આ તે ગાંજો, ચરસ. માત્ર માત્ર ગુજરાતના હોમ મિનિસ્ટર એવી વાતો કરે કે અમે ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ ચમરબંધીને તમે પહેલાં પકડો કે કોણ બુટલેગર છે, કોણ ગુજરાતની અંદર આટલો બધો દારૂ આટલા બધા માત્રાની અંદર જો ગુજરાતમાં આવતો હોય તો શું ગુજરાતની અંદર બને છે કે ગુજરાતના ક્યાંક બહારથી આવે છે? ગુજરાતની અંદર છેલ્લા 10 વર્ષમાં સૌથી મોટો લઠ્ઠાકાંડ અમારા ધંધુકા વિસ્તારની અંદર થયો હતો. બરવાળા, રાણપુર, ધંધુકાની અંદર લગભગ 115 જેટલા લોકો 2 દિવસની અંદર એક્સપાયર થઈ ગયા હતા. એને હજી સુધી ન્યાય નથી મળ્યો, એના આરોપી છૂટી ગયા. ક્યાંથી શું થયું હજી કોઈને કાંઈ ખબર નથી. માત્ર હોમ મિનિસ્ટરે આવીને આવી જ વાતો કરી હતી આજથી લગભગ 6 વર્ષ પહેલાં, અને આજે પણ એમની હજી સુધી વ્યાખ્યા બદલાતી નથી. કોઈ પણ વસ્તુ હોય એનો એક ડોઝ હોય. તમને ધારો કે કોઈ આપણે ક્યાંક કોઈ મીઠાઈ ભાવતી હોય, પણ તમે જો ઓવર મીઠાઈ લો તો તમને આપણે ક્યાંક સુગર થવાનો પણ તકલીફ રહે. આવતા દિવસોની અંદર આ દેશની અંદર લોકોને સમજાય છે કે જે લોકો એવી વાત કરે છે કે અમે રામને લાવ્યા, તો ભગવાનને લાવવાવાળા તમે કોણ હતા? અને એવું કહે છે 500 વર્ષ સુધી ભગવાન રામને રાહ જોવી પડી હતી. ભગવાનને આવવું હોય તો કોઈ રાહ જોવી પડતી નથી. સમજો કે જ્યારે રાવણે જ્યારે સીતા માતાજીનું અપહરણ કર્યું, લંકા લઈ ગયો, ત્યારે ક્યાંક સમુદ્રની અંદર બ્રિજ બનાવવા માટે પણ 500 વર્ષ નહોતા લાગ્યા. ભગવાનને આવવું હોય તો એમાં કોઈ રોકી શકતું નથી, પણ ભગવાનથી પણ મોટા થઈ જવાનો પ્રયત્ન અત્યારે આ લોકો જે બધા કરે છે. પરિવર્તન એ સંસારનો નિયમ છે. આજે જે લોકો સત્તામાં બેઠા છે, કદાચ એમને અહમ હોય તો એમને પણ હું આપના માધ્યમથી કહેવા માગું છું કે ઘડિયાળનો કાંટો બપોરે 12 વાગે ઉપર હોય તો 6 વાગે નીચે હોય, એટલે એટલા પણ અહમમાં ન આવવું.
નમસ્કાર મિત્રો, ભારત દેશ યુવાઓનો દેશ કહેવામાં આવે છે. યુવાઓની સંખ્યા પણ આપણા દેશમાં વધારે છે. યુવાઓ કઈ તરફ ફંટાતા હોય છે એ પણ મહત્ત્વનું છે. આજકાલ સોશિયલ મીડિયામાં યુવાનો પોસ્ટ કરે છે. સોશિયલ મીડિયાને હથિયાર બનાવીને પોલિટિકલ પાર્ટીઓ મત પણ લેતી હોય છે. એનું કારણ એ છે કે યુવાઓ સોશિયલ મીડિયામાં વધારે છે. એટલે તમે સમજી શકશો કે યુવાઓનું મહત્ત્વ રાજકારણમાં કેટલું છે. અને યુવાઓના આ મહત્ત્વને જોતા અલગ અલગ યુથ વિંગ પણ બનેલી છે. કોંગ્રેસ યુથ વિંગના પ્રમુખ હરપાલસિંહ આપણી સાથે જોડાય છે. આપનું સ્વાગત છે હરપાલસિંહ. પહેલાં તો એ જાણવું છે કે ગુજરાતના યુવાનો શું કહે છે? અલગ અલગ લોકોને તમે મળતા હો છો, અલગ અલગ વિડીયો છે, પોસ્ટર છે, અમારી પાસે આવતું રહેતું હોય છે, મળો છો ત્યારે એ યુવાઓ શું કહે છે, એમના પ્રશ્ન શું હોય છે? પહેલાં તો એ.
સૌ પ્રથમ તો આપનો ખૂબ આભાર. અને જ્યાં સુધી યુવાનોની વાત છે તો આજે માત્ર ગુજરાતની અંદર નહીં, હું અત્યારે ગુજરાત યુથ કોંગ્રેસનો પ્રમુખ તો છું જ, સાથે ઓલ ઇન્ડિયાની અંદર મહામંત્રી તરીકે મેં 12 રાજ્યોનો પ્રભારી હું હતો. અલગ અલગ 12 રાજ્યોની અંદર મેં 5 વર્ષ માટે મેં કામ કર્યું. અને 2014ની અંદર ખાસ કરીને જે યુવાનોએ જે ઉમ્મીદથી અને ખાસ કરીને નરેન્દ્ર મોદીએ કીધું હતું કે હું એક વર્ષની અંદર 2 કરોડ યુવાનોને રોજગારી આપીશ, આજ જો સૌથી વધુ જો કોઈ પીડિત હોય તો મતદારોની અંદર યુવાનો પીડિત છે. સૌથી વધુ એટલા માટે પીડિત છે કે અમે જ્યારે અલગ અલગ જ્યારે બધા યુવાનોને મળતા હોય તો યુવાનોની અંદર એક એટલી નિરાશા છે કે મોંઘું શિક્ષણ લઈ અને એમને ક્યાંય રોજગારી ન મળે, ક્યાંય નોકરી ન મળે. અને જે લોકો તૈયારી કરતા હોય પરીક્ષાની, અને આપ જે રીતે જોઈ રહ્યા છો કે ગુજરાતની અંદર દર 3 પરીક્ષામાંથી 2 પેપર ફૂટે છે એવરેજ. તો જે યુવાન રાત દિવસ મહેનત કરતો હોય, જે માતા પિતા હોય પેટે પાટા બાંધી અને એના પોતાના બાળક ઉપર આટલો બધો ખર્ચો કર્યો હોય અને યુવાન જ્યારે પરીક્ષા આપવા જાય અને એનું પેપર ફૂટી જાય તો યુવાન હતાશ કે નિરાશ થતો હોય છે. અને એટલી બધી અત્યારે યુવાનો હેરાન થાય છે, તો યુવાનો ક્યાંક ને ક્યાંક નારાજ છે.
જી, એક વાત એ હતી હરપાલસિંહ કે તમે જુઓ કે તમે પણ સૌરાષ્ટ્રથી આવો છો, ધંધુકાથી, અને વાત એ છે કે સૌરાષ્ટ્ર સહિત તમે જુઓ ને તો જે ઘણા વિસ્તારો છે, પછાત છે, ઘણા ગામડાઓ છે, દેશી દારૂનો રાફડો ફાટ્યો છે. ને તમે જોશો ને તો હું ફક્ત દેશી દારૂની વાત નથી, ઓવરઓલ તમે વ્યસન લો ને તો બહુ યુવાનો એની તરફ જઈ રહ્યા છે. એના કામ કરવાની ઉંમરે એ આમાં પણ એટલા જ પૈસા વાપરતા હોય છે, એટલા વ્યસનમાં ચડી જતા હોય છે. જે તે ઉંમરમાં, નાની ઉંમરે એમનું મૃત્યુ થતું હોય છે, ઘરમાં વિધવા માં ફરતી હોય છે. એટલે આવા પ્રશ્ન બહુ આવતા હોય, ઘરમાં ઝઘડા પણ એટલા થાય છે દારૂને લઈને. તમે શું વિચારો છો, યુવાઓ જે આ પ્રકારે બધા વ્યસન તરફ જઈ રહ્યા છે એને લઈને શું કરી શકાય અથવા તો યુવાઓને પાછા કઈ રીતે લાવી શકાય?
આપે એક ખૂબ સરસ મુદ્દો ઉઠાવ્યો. અમે આજથી લગભગ 4 મહિના પહેલાં સમગ્ર દેશનું એક કેમ્પેન કે નોકરી દો નશા નહીં, આ કેમ્પેનની શરૂઆત આખા ઇન્ડિયાની અંદર ગુજરાતમાં પણ ખાસ કરીને કચ્છમાંથી અને કચ્છમાં પણ અદાણી પોર્ટના ગેટ સામે અમે આંદોલન કરીને લગભગ 5,000 યુવાનો સાથે અમે આપણે આંદોલન કર્યું હતું. અને આપણે જે વાત કરી કે ક્યાંક દેશી દારૂ અથવા દારૂ, હું એનાથી એક સ્ટેપ આગળ તમને કહું કે આ મહાત્મા ગાંધીની ભૂમિ અને એક ઇમેજ જે હતી ગુજરાતની, અને ક્યાંક આપણે એવું સાંભળ્યું હતું કે ઉડતા પંજાબ, આવતા દિવસોમાં સમગ્ર દેશના યુવાનો, સમગ્ર દેશના લોકો આ ગુજરાત ઉપર એવી રીતે જોશે આ લોકો કે ઉડતા ગુજરાત કરતાં પણ ખતરનાક કંઈક સૂત્રો આવશે કે સૌથી વધુ ડ્રગ્સ ગુજરાતની ધરતી ઉપર ઉતરે છે અને ડ્રગ્સનું લેન્ડિંગ પોઈન્ટ ગુજરાત બની ગયું છે અને ગામડાઓ સુધી પહોંચ્યું.
ગામડાઓ સુધી પહોંચે.
બીજું, અત્યારના વાલીઓને એટલી બધી ચિંતા છે. તમે અમદાવાદ જેવા મહાનગરોની અંદર તમે જાઓ, કોલેજ સ્કૂલની બહાર પાનના ગલ્લા ઉપર જેમ સિગરેટ કે માવો મળતો હોય એ રીતને ત્યાં ડ્રગ્સ મળે છે, એમડી ડ્રગ્સ, આ તે ગાંજો, ચરસ. અને જ્યાં સુધી વાત દારૂની રહે તો પોલીસ અને સરકાર ક્યાંક ને ક્યાંક આની અંદર મિલીભગત છે.
કે કોઈ પણ આરોપીને ક્યાંક બે પેટી સાથે આપણે ક્યાંક પકડ્યો હોય દારૂમાં, પણ એની ઉપર કેસ કરવામાં આવે, એનો તોડ કરવામાં આવે, પણ એ ઇન્કવાયરી કેમ થતી નથી કે આ દારૂ ક્યાંથી આવ્યો? જો આવી ઇન્કવાયરી જો 10 જગ્યાએ કરવામાં આવે તો આના મૂળ સુધી પહોંચી શકાય. માત્ર માત્ર ગુજરાતના હોમ મિનિસ્ટર એવી વાતો કરે કે અમે ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ ચમરબંધીને તમે પહેલાં પકડો કે કોણ બુટલેગર છે, કોણ ગુજરાતની અંદર આટલો બધો દારૂ આટલા બધા માત્રાની અંદર જો ગુજરાતમાં આવતો હોય તો શું ગુજરાતની અંદર બને છે કે ગુજરાતના ક્યાંક બહારથી આવે છે? અને એ ડુપ્લિકેટ દારૂ. તો આ વ્યસનો જે રહ્યા એ ઘર કંકાસ માટે, એક માનવજાતિને ક્યાંક ખતમ કરવા માટેની વૃત્તિ. અને બીજું કે ભાજપનો ક્યાંક ને ક્યાંક એવો પ્લાન છે, આ ગિફ્ટ સિટીની અંદર જો તમારું મકાન હોય કે તમે ત્યાં ધંધો કરતા હોય તો તમે દારૂની ક્યાંક પરમિટ આપવામાં આવે તો કાં તો તમે આપણે છૂટ આપી દો, કાં તમે આપણે આને હાવ બેન કરી દો. વચ્ચેના રસ્તા ઉપર તમે ગુજરાતને ન રાખશો કે જેથી કરીને એ લોકોનું આપણે ક્યાંક કોઈકનો પરિવાર ભાંગી જાય છે. અને જે તમે દેશી દારૂની વાત કરી, ગુજરાતની અંદર છેલ્લા 10 વર્ષમાં સૌથી મોટો લઠ્ઠાકાંડ અમારા ધંધુકા વિસ્તારની અંદર થયો હતો. બરવાળા, રાણપુર, ધંધુકાની અંદર લગભગ 115 જેટલા લોકો 2 દિવસની અંદર એક્સપાયર થઈ ગયા હતા. એને હજી સુધી ન્યાય નથી મળ્યો, એના આરોપી છૂટી ગયા. ક્યાંથી શું થયું હજી કોઈને કાંઈ ખબર નથી. માત્ર હોમ મિનિસ્ટરે આવીને આવી જ વાતો કરી હતી આજથી લગભગ 6 વર્ષ પહેલાં, અને આજે પણ એમની હજી સુધી વ્યાખ્યા બદલાતી નથી. તો મહેરબાની કરીને હોમ મિનિસ્ટરને પણ હું આપના માધ્યમથી કહેવા માગું છું કે માત્ર આવી વાતો ન કરો કે ચમરબંધીને ક્યાંય છોડવામાં નહીં આવે. સૌથી વધુ ક્રાઇમ આ સુરતની અંદર છે, તમે પહેલાં અહીંયા બંધ કરો. એટલે આખું તંત્ર, પોલીસ તંત્ર, સરકાર, એને કંઈ પડી ન હોય ગુજરાતની, માત્ર સત્તા ભોગવવા માટે એ લોકો ખુરશીમાં બેઠા હોય. આવું દ્રશ્ય ગુજરાતની વચ્ચે છે ને, આ બહુ ખતરનાક દ્રશ્ય છે. અને હું આપના માધ્યમ ફરીથી કહેવા માગું છું બે હાથ જોડીને કે આ ડ્રગ્સનો વેપલો જે રહ્યો એ તો કમસે કમ બંધ કરો, ને આવતા દિવસોની અંદર યુવાધન ખતમ થઈ જશે.
એક વાત એ કરવી છે, તમે જો ભૂતકાળમાં ઘણા કેસ સામે આવ્યા, આપણે કોઈનું નામ નથી લેવું, પણ પોલીસ ફરિયાદ નહીં લેતી, પોલીસ અરજી લખીને મોકલી દે છે. આપણે કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર વાત કરીએ તો પણ જ્યારે હમણાં અમે એનએસયુઆઈના કાર્યકર્તા સાથે વાત કરતા હતા તો એમણે કહ્યું કે ભાઈ ફરિયાદ દાખલ કરી દે છે, વિરોધ કરીએ તો. આ પ્રકારનું બેવડું વલણ કેમ કે ભાઈ એનએસયુઆઈ જે વિદ્યાર્થીઓ માટે લડે છે એમની ઉપર ફરિયાદ દાખલ કરો, જેને ફરિયાદ દાખલ કરાવવી છે સામેવાળા પક્ષ સામે એને અરજી લખીને પાછા મોકલી દે છે. એવા ભૂતકાળમાં આપણે ઘણા કેસો જોયા. હવે અરજી લખાઈને મોકલી દે તો ફરિયાદ લખે એની માટે પછી મામલો ઉપર સુધી પહોંચે છે, તો પણ પોલીસ ગણકારતી નથી. ભૂતકાળમાં ઘણા કેસો એવા છે કે આદેશ આવ્યો હોય કે ફરિયાદ લો, છતાં પણ એવા રાષ્ટ્રીય સમાચારો પણ પ્રસ્તુત થયા છે કે તો પણ ફરિયાદ ના લે.
આની ઉપર આપણે લગભગ ગુજરાતની અંદર આવા કિસ્સા આપણે અસંખ્ય ગણાવી શકીએ તેવા કિસ્સા. એક તમને હમણે લગભગ 20 દિવસ પહેલાંનો કિસ્સો કહું, આપની પણ ન્યૂઝ ચેનલ પણ ત્યાં હતી, એને પણ ઇન્ટરવ્યૂ કર્યું. એક પ્રેસિડેન્ટ કોલેજ અમદાવાદની અંદર, એની અંદર એક વિદ્યાર્થીની સાથે એની છેડતી થાય અને એ વિદ્યાર્થીની જે રહી એ એનઆરઆઈ વિદ્યાર્થી હતી.
અને એ પોતે પ્રિન્સિપાલને ફરિયાદ કરવા માટે જાય કે મારી અહીંયા છેડતી થઈ કોલેજની અંદર, તો પ્રિન્સિપાલ અને ટ્રસ્ટી એને સાંજે નોટિસ આપી અને કોલેજમાંથી રેસ્ટિગેટ કરી. અને જ્યારે એની સાથે એની વાત સાંભળવાનું હોય, એની સાથે ન્યાય ન થયો, તો એ અલગ અલગ બધાને મળી અને છેલ્લે એનએસયુઆઈના અમારા વિદ્યાર્થી સંગઠનને મળી અને વિદ્યાર્થી સંગઠને ડેલિગેશન લઈ અને પ્રેસિડેન્ટ કોલેજની અંદર જઈને આખી રજૂઆત કરી. તો એ જે છોકરી હતી એની ઉપર પણ કેસ કરવામાં આવ્યો, વિદ્યાર્થી સંગઠનના જે આગેવાનો ગયા હતા એની ઉપર પણ કેસ કરવામાં આવ્યો. અમે પોતે પીઆઈને રજૂઆત કરી પોલીસ છે આપણે ડીવાયએસપી સુધી કે ભાઈ આજ કોઈ એક મહિલા હિંમત કરે અને પોતે એનઆરઆઈ છોકરી છે અને એ પોતે એને એની વાત કરી કે ભાઈ મારી છેડતી થઈ, સીસીટીવી કેમેરાની અંદર તમે જુઓ, એની સાથે ન્યાય કરવાની જગ્યાએ ખુદ ટ્રસ્ટી અને પ્રિન્સિપાલે એવું કીધું કે ભાઈ તારું ચારિત્ર આપણે સારું નથી અને ચારિત્રના એને આપણે સર્ટિફિકેટ આપવામાં આવે, એને આપણે કોલેજમાંથી કાઢી મૂકવામાં આવે, એની વાત એનો અવાજ એનએસયુઆઈ બનતી હોય અને એની ઉપર કેસ કરવામાં આવે, એમને જેલમાં પૂરવામાં આવે અને આ લોકોની આપણે એફઆઈઆર લેવામાં નથી આવતી. એટલે મારો કહેવાનો મતલબ કે જેની પહોંચ આ સરકારની અંદર ભાજપ સુધી હોય એની જ વાત સાંભળવામાં આવે છે. વિરોધ પક્ષ અથવા જે પોતે ક્યાંક ન્યાયિક વાત કરતા હોય લોકો જે રહ્યા, મેં પીઆઈને વારંવાર રજૂઆત કરી કે તમે આ દીકરી ઉપર તમે જો ન્યાય નહીં કરો, આવતા દિવસોની અંદર એક પણ દીકરી આ પોલીસ સ્ટેશનના પગથિયા ઉપર ન્યાય માગવા માટે નહીં આવે. પણ આ અધિકારીઓને માત્ર સત્તાનું ગુમાન અને સત્તામાં બેઠેલા પદાધિકારી હોદ્દેદારો જે રહ્યા એની ચાપલુસી કરવા સિવાયનું પોલીસ તંત્રને અત્યારે કોઈ કામ નથી. અને આવતા દિવસોમાં આ લોકશાહીની અંદર ખૂબ ગંભીર છે.
એક સવાલ એ છે કે તમે યુથ વિંગ સંભાળો છો તો રોજ ફોન આવતા હશે, જેમ કે આખા ગુજરાતમાંથી અલગ અલગ વિસ્તારથી ફોન આવતા હશે કે ભાઈ આજે આ બબાલ થઈ છે, આજે આ લોકો અહીંયા હેરાન કરે છે, અમે વિરોધ કરવા જઈએ તો અમારે આ અવરોધ છે, આ લોકો સામે આવે છે, કાયદાકીય રીતે ચાલીએ છીએ તો આ લોકો ચાલવા નથી દેતા. ત્યારે કઈ પ્રકારે નિર્ણય લેવામાં આવે છે? કારણ કે તમે જુઓ કે યુથ હોય તો યુથ તો એમના વિચારો હોય એ પછી બહુ વધારે ધીરજવાળા ના હોય, ફટ નિર્ણય લે ને એમાં ઘણી વખત પરિસ્થિતિ ખરાબ પણ થઈ જતી હોય છે. તેમાં કઈ રીતે, કારણ કે યુવાઓને સંભાળવું ને એમાંય વિરોધ પક્ષ તરીકે યુથને સંભાળવું એ મોટી વાત છે, તો ઘણી વખત એવી સ્થિતિ સર્જાતી હશે, કઈ રીતે ટેકલ કરવામાં?
જો ખાસ કરીને યુવક કોંગ્રેસની જે પાંખડી ગુજરાતની અંદર કે પૂરા દેશની અંદર એને એક ટ્રેનિંગ આપવામાં આવે છે અને ટ્રેનિંગ એ જે રીતની હોય છે કે કોંગ્રેસ પાર્ટીની વિચારધારા જે રહી એની સંપૂર્ણપણે સમજણ આપવામાં આવે છે કે કોંગ્રેસ પાર્ટી સત્તા માટે, સત્તા ઉપર બેસવા માટેનો પક્ષ નથી, લોકોની સેવા માટે, લોકોના અવાજ માટે એ માટેનો પક્ષ છે. છેલ્લા લગભગ 2 મહિનાની વાત કરું આપને તો ગુજરાતના અલગ અલગ ખૂણામાંથી જ્યાં આપે જે વાત કરી કે કોઈ ફરિયાદ આવતી હોય, ક્યાંક ખેડૂત સાથે અન્યાય થયો હોય, ક્યાંક આપણે બ્રશના કે એસટી બસના પ્રશ્નો હોય કે આવા અનેક પ્રશ્નો જે રહ્યા, પાણીના પ્રશ્નો હોય, તો યુથ કોંગ્રેસના અમારા આગેવાનો જે રહ્યા, જિલ્લા પ્રમુખ, પ્રદેશના મહામંત્રી, મંત્રી, વિધાનસભાના પ્રમુખો, તાલુકાના પ્રમુખો, આવા પ્રશ્નોને હાઇલાઇટ કરી સમગ્ર ગુજરાતની અંદર આ છેલ્લા 2 મહિનામાં 70થી વધુ તો એફઆઈઆર આપણે એ લોકો ઉપર કરવામાં આવી છે. પણ અમે એ લોકોને માનસિક એટલા મજબૂત કર્યા છે કે આપણે આ દેશની આઝાદીની બીજી લડાઈ લડવા માટે આપણે ઉતર્યા છીએ. મહાત્મા ગાંધીજીના આગેવાનીમાં આ દેશ અંગ્રેજોમાંથી આઝાદ થયો હતો, પણ હવે પછીની જે લડાઈ હું હંમેશા મારી વાતમાં કહેતો હોઉં છું કે આ દેશની બીજી આઝાદીની લડાઈ, બીજી આઝાદીની લડાઈ એટલા માટે કે એક જે ધર્મવાદનું અધર્મીઓએ, સત્તામાં બેઠેલા અધર્મીઓએ એક જે પિક્ચર બતાવ્યું છે, યુવાનોને કે સમાજને બહેકાવવાનું જે કામ, એમાંથી એક મુક્તિ એટલે આઝાદી. ભ્રષ્ટાચાર, આજ તમે કોઈ પણ કચેરીમાં તમે જાઓ, સરકારી કચેરીમાં, તો ભ્રષ્ટાચાર સિવાય તમારું કામ ન થાય, એમાંથી આઝાદી. તો એક આઝાદીની બીજી લડાઈ છે અને એ લડાઈ લડવા માટે અમે યુથની એક કેડરને તૈયાર કરી છે. ભલે આ કદાચ આજના આપણા ગુજરાતના લોકોને કે બીજાને લાગતું ન હોય કે ભાઈ એવી કોઈ પેનલ કે એવી કોઈ કેડર કામ કરી છે, પણ આવતા દિવસોમાં એક સક્ષમ નેતૃત્વ ગુજરાતની અંદર યુથ કોંગ્રેસના માધ્યમથી ગુજરાતને મળશે કે જે લોકોનો અવાજ ઉપાડતા હોય, લોકો માટે જીવતા હોય, લોકો માટે મરતા હોય, એને કોઈ પરવા નથી કે એની ઉપર પોલીસ 5 એફઆઈઆર કરે કે આપણે ક્યાંક 10 એફઆઈઆર કરે. સત્યનો રસ્તા ઉપર જેટલી એફઆઈઆર થાય, જ્યાં પણ પોલીસને દમન કરવું હોય ત્યાં દમન કરે, પણ સત્યનો અવાજ બુલંદ કરવાનું કામ યુથ કોંગ્રેસના અમારા પદાધિકારી હંમેશા કરતા હોય છે.
એક સવાલ એ પૂછવો છે કે અધિવેશન પર આવી, અધિવેશન મળવા જઈ રહ્યું છે, તો અધિવેશન બાદ શું કોઈ નિર્ણયો સામે આવી શકે છે, અધિવેશનમાં શું ચર્ચા થઈ શકે છે? ને સામાન્ય રીતે ઘણા જે દર્શકો એમાં લોકોને ચર્ચા કે અધિવેશન એટલે શું, બધાને વધારે ખબર ના હોય તો ટૂંકમાં તમે જણાવી શકો કે અધિવેશનમાં આવું હોય છે, એ જાહેર જનતા માટે નથી હોતું, એ પાર્ટીના લોકો માટે હોય ને કયા પ્રકારના 2 દિવસમાં કામ કરવામાં આવતા હોય છે?
નહીં, એક વાત ઉપર હું આપને કહું કે આ અધિવેશન જે રહ્યું એ કોંગ્રેસ પાર્ટી માટે તો છે, પણ આ અધિવેશન લોકો માટે પણ છે અને આપણા સૌ માટે, ખાસ કરીને ગુજરાતના લોકો માટે એટલે ગર્વની વાત છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ તરીકે, પ્રમુખ તરીકે મહાત્મા ગાંધીના 100 વર્ષ પૂર્ણ થાય છે અને સરદાર વલ્લભભાઈ પટેલના 150મી જન્મજયંતિ છે. ગુજરાતમાંથી જો બે વિભૂતિને જો કોઈ જન્મ આપ્યો હોય તો આ બે વિભૂતિ હતી અને એ બંને વિભૂતિના નિમિત્તે આખું જે અધિવેશન જે રહ્યું એ 64 વર્ષ પછી ગુજરાતની પાવનધરા ઉપર થાય છે. આ અધિવેશન જે આપણે વાત કરી કે કોંગ્રેસ પક્ષ માટે છે, લોકો માટે નથી, આ કોંગ્રેસનું અધિવેશન લોકો માટે જ છે. આ સેશનની અંદર જે મહત્ત્વપૂર્ણ ઠરાવો જે રહ્યા એ આ સેશનની અંદર એને પાસ કરવામાં આવશે. અને અધિવેશન એટલા માટે મહત્ત્વનું છે કે સમગ્ર ભારત દેશની અંદર કોંગ્રેસ પાર્ટીની સ્થાપના થયા પછી 86 અધિવેશન થયા. 86 અધિવેશનનો જો અભ્યાસ કરવામાં આવે તો દેશ માટેના એ અધિવેશન હતા કે આવતા દિવસોમાં દેશનો રોડમેપ કેવો હોવો જોઈએ, આવતા દિવસોમાં દેશ કઈ જગ્યાએ પહોંચશે,
એટલે આવનાર સમયમાં કઈ રીતે દેશમાં કામ કરવાનું છે તેની નીતિ નક્કી કરવામાં આવશે.
આવતા દિવસોમાં ભારત દેશ કઈ જગ્યાએ હોવો જોઈએ, કેવી રીતે કામ કરવું જોઈએ, આ બધાના જે ઠરાવો પાસ થશે એના ઉપર સમગ્ર કોંગ્રેસનો રોડમેપ નક્કી કરવામાં આવશે ને એની ઉપર કોંગ્રેસ પાર્ટી કામ કરશે. ધારો કે હું આપને એક ઉદાહરણ આપું કે દેશ આઝાદ નહોતો થયો એના પહેલાંના અધિવેશનની અંદર આ દેશને સંપૂર્ણ આઝાદી મળવી જોઈએનો ઠરાવ થયો હતો. એ અધિવેશનની અંદર ઠરાવ થયા પછી એની લડાઈ શરૂ થઈ અને લડાઈ 15 વર્ષ ચાલ્યા પછી એ આપણને દેશની આઝાદી મળી હતી. આ અધિવેશન જેટલા કોંગ્રેસના અધિવેશન થાય છે એ દેશ માટે થાય છે. ભાજપના આવા અધિવેશન જે થાય એ એમના પોતાના માટે થાય છે કે પોતાની કેડરને કેમ મજબૂત કરવી, એ કેમ 5 પૈસાવાળી થાય, એના સિવાય એમનો કોઈ ઉદ્દેશ નથી. અને લોકોને કેવી રીતે આપણે ધર્મના નામે, જાતિના નામે, જ્ઞાતિના નામે અલગ કરવા, એ એના અધિવેશનની અંદર ઠરાવ થાય છે. કોંગ્રેસ પાર્ટીમાં દેશને એક રાખવાની વાત થાય છે.
છેલ્લો સવાલ મારે પૂછવો છે. તમે જુઓ કે લોકો, હું લોકોની જ વાત કરું છું કે જ્યારે લોકો સાથે વાત કરીને કે ભાઈ જેમ કે કોઈ વ્યક્તિ હોય, એમના દાદા હતા એ પાછા એ કોંગ્રેસને વફાદાર હતા, એ કોંગ્રેસને મત આપતા હતા, એમના પિતાજીએ થોડું આગું પાછું રહ્યું, પછી એમનો પુત્ર ભારતીય જનતા પાર્ટીનો આજે કાર્યકર્તા હોય ને કોંગ્રેસને ઈચ્છતો ના હોય, એવી સ્થિતિનો આપણે ઘણા મિત્રો પાસેથી જાણી હોય, જોઈ હોય. વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી જે હિન્દુઇઝમ ઉપર ચાલે છે, ભારતીય જનતા પાર્ટી જે હિન્દુ ધર્મને લઈને વાત કરે છે, એવું એમના એજન્ડા તમે જોઈ લો, અલગ અલગ રામ મંદિરની એમણે વાત કરી, એ કામ પૂરું કર્યું. તો ભૂતકાળમાં કોંગ્રેસે પણ કામ, પણ લોકો કેમ દૂર થઈ રહ્યા છે? લોકોને જેમ કે યુથ છે, તો યુથને તમે મળો તો યુથ એવી બધી વાતો કરતી હોય, ના ના ભાજપ તો આ કામ કરે છે, કોંગ્રેસ આ કામ નથી કરતી, તો એને કઈ રીતે લાવી શકે? કારણ કે ઘણા યુવાનો એવા હોય છે એ ધર્મનું વિચારતા હોય છે ને આ જેમ કે કોંગ્રેસ પણ, કોંગ્રેસે હિન્દુ ધર્મની વિરુદ્ધમાં કામ નહીં કર્યું, કોંગ્રેસ સાથે લઈને ચાલતી હતી, છતાં પણ કોંગ્રેસને કેમ અત્યારના એ પ્રકારે ચિતરવામાં આવી છે અથવા તો કેમ એ પ્રકારની સ્થિતિમાં મુકાઈ ગઈ છે કે લોકો એને એ રીતે જોતા હોય છે? જ્યારે મતદાન કરવા જાય, હું લોકોની વાત કરું, મતદાન કરવા જાય ત્યારે લોકો આવું બધું વિચારતા હોય છે.
જો મેં આપને એક વાત પહેલાં પણ કરી કે આ દેશની બીજા આઝાદીની લડાઈ છે. એક સમય એવો હતો કે જ્યારે આઝાદીની જેટલું લડાઈની શરૂઆત થઈ તો એની અંદર એક ભેદ આપણને ખબર હતો કે ભાઈ આપણે કોની સામે લડવી છે. અંગ્રેજોનો કલર આપણને ખબર હતો કે ભાઈ આપણા વ્હાઇટ કલરના લોકો છે. અત્યારની જે આપણે જે વાત કરી ખૂબ ગંભીર મુદ્દો છે. આની અંદર માત્ર આપ આની અંદર ક્યાંય ખોટું ન લગાડતા, પણ આની અંદર માત્ર એક ભાજપ નહીં પણ ભાજપની સાથે મીડિયા, તમામ જેટલા સરકારી તંત્ર જે રહ્યું, આ તમામ આ એક એજન્ડા ઉપર કામ કરી રહી છે. દેશનો યુવાન ક્યારેક ગુમરાહ થતો હોય છે, ક્યાંક ગુમરાહ ન થાય એવું ન બને. સોશિયલ મીડિયાની અંદર પણ આજે જે રીતે એ લોકોનું કેમ્પેન ચાલે ધર્મના નામે, પણ કોઈ પણ વસ્તુ હોય એનો એક ડોઝ હોય. તમને ધારો કે કોઈ આપણે ક્યાંક કોઈ મીઠાઈ ભાવતી હોય, પણ તમે જો ઓવર મીઠાઈ લો તો તમને આપણે ક્યાંક સુગર થવાનો પણ તકલીફ રહે. આવતા દિવસોની અંદર આ દેશની અંદર લોકોને સમજાય છે કે જે લોકો એવી વાત કરે છે કે અમે રામને લાવ્યા, તો ભગવાનને લાવવાવાળા તમે કોણ હતા? અને એવું કહે છે 500 વર્ષ સુધી ભગવાન રામને રાહ જોવી પડી હતી. ભગવાનને આવવું હોય તો કોઈ રાહ જોવી પડતી નથી. સમજો કે જ્યારે રાવણે જ્યારે સીતા માતાજીનું અપહરણ કર્યું, લંકા લઈ ગયો, ત્યારે ક્યાંક સમુદ્રની અંદર બ્રિજ બનાવવા માટે પણ 500 વર્ષ નહોતા લાગ્યા. ભગવાનને આવવું હોય તો એમાં કોઈ રોકી શકતું નથી, પણ ભગવાનથી પણ મોટા થઈ જવાનો પ્રયત્ન અત્યારે આ લોકો જે બધા કરે છે. આવતા દિવસોની અંદર કોંગ્રેસ પાર્ટીની વાત જે રહી એ લોકોના હિત માટે, લોકોના મુદ્દા માટે, અને ખાસ કરીને તમે જે યુવાનોની વાત કરી કે યુવાનોને ભ્રમિત કરવામાં આવે છે, અમે એને બહાર એ રીતે લાવશું, અમે એને વિઝન આપશું કે અમે તમારા રોજગારની વાત કરશું, અમે તમારા શિક્ષણની વાત કરશું, તમારા આવનારું ભવિષ્ય, આ દેશના બાળકોનું ભવિષ્ય, અમે એની સાચી વાત જે રહી, સાચો જે ચિતાર જે રહ્યો, ભલે સમજાવતા થોડોક સમય લાગશે, પણ અમે એ જ મુદ્દા ઉપર ચાલશું.
એને બહાર કઈ રીતે લાવશો?
અમે અમારી કોઈ લાઇન ચેન્જ નહીં કરવી કે એ લોકો એમ કહેતા હોય કે ભાઈ રામ મંદિરમાં, હા, વિચારધારાની બહાર બિલકુલ જવાના અમે નથી.
વિચારધારાની બહાર નથી જવાનું.
અને ક્યારેક સંઘર્ષની લડાઈ હોય અને પરિવર્તન એ સંસારનો નિયમ છે. આજે જે લોકો સત્તામાં બેઠા છે કદાચ એમને અહમ હોય તો એમને પણ હું આપના માધ્યમથી કહેવા માગું છું કે ઘડિયાળનો કાંટો બપોરે 12 વાગે ઉપર હોય તો 6 વાગે નીચે હોય, એટલે એટલા પણ અહમમાં ન આવવું કે આવનાર દિવસોની અંદર કે લોકો એમને નફરત કરવા માંડે એવું ક્યાંક ન બને. પંચાયતથી પાર્લામેન્ટ સુધીનું એમને જનતાએ એમને સંપૂર્ણ સત્તા આપી છે અને જો સત્તાનો ઉપયોગ દેશ માટે, યુવાનો માટે કે ખેડૂતો માટે, મહિલાઓના રક્ષણ માટે ક્યાંક કરવામાં આવે તો સારી વાત છે. બાકી આવતા દિવસોની અંદર પરિવર્તન સંસારના નિયમ મુજબ આ લોકો પણ ઘરે જવાના છે, એ વાત ફાઇનલ છે.
જી, તો આ હતા યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ. તેમની સાથે અલગ અલગ મુદ્દે વાત કરી. કામ સરળ નથી, કામ ખૂબ અઘરું છે, કારણ કે અત્યારની જે સ્થિતિ છે એ સ્થિતિમાંથી બહાર લાવવા, આટલા મોટા ગુજરાતમાંથી યુથનું નેતૃત્વ કરવું ખૂબ અઘરી વસ્તુ છે. પણ તેઓ કહે છે કે કરશું, આગળના સમયમાં પરિવર્તન લાવશું. જોઈએ શું થાય છે. અધિવેશનની મૂળ વાત હતી, અધિવેશનમાં આવનાર સમયમાં શું ચર્ચા થાય છે, ત્યારબાદ તેની અસર ગુજરાતમાં અને દેશમાં શું પડે છે તેના પર પણ નજર રહેશે. આ ચર્ચા કેવી લાગી, હરપાલસિંહની વાત કેવી લાગી, તે વાત સાથે આપ સહમત છો કે નહીં, અને આપ તે બાબતને લઈને કંઈ વિચારતા હોય, પોતાનો અભિપ્રાય આપવા માગતા હોય તો કોમેન્ટ બોક્સ છે જ તે, આપ આપનો અભિપ્રાય આપી શકો છો. આ વિડીયો પસંદ આવ્યો હોય, ચર્ચા પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.